અરે ખાટલે બેઠો શેંગો ને પગ મેં વાગ્યું ઠૂઠું, મારી કડવી પેટ મેં બિલાડો ગોંગરે. ઓહો હો હો, ઠૂઠું વાગેલું છે. ઓ કડવી, ઓ કડવી, આ ભૂખ ઘણી લાગી ને પગ મેં વાગેલું ઠૂઠું છે એમ. કેફા નાહી જઈએ ઓલી બાર નહેર ખરી અને ખાવાનું લાવે એમ થાળી ભરીને રોટલો ને પેલું અડધેરી દાળ લેતી આવો રે. ઓ કડવી, ઓ કડવી, આ ઘણું ઠૂઠું વાગેલું, ઘણું લોહી ન રહે ને તું ઓરી આવ અને કંઈક ચા હા લાવ, નહીંતર હવે ભરદે પાટો કરવા પડશે મોટો.
શું છે તારે ગોગર ગોગર કરે એમ હલ્લાડ?
આ
ખાટલામાં પડી થી રહેતી ને ગોગર ગોગર કરે. હું પેલું
તું વધારે ડાઈ નથી થાય. હા, હોળ વગરની હોળ આખી આખીને આવેલો, થાકી ગયેલો છું, પાછી બોલ બોલ કરે હોમી હોમી.
હું કઈ ઘરમાં બેહી નહીં રહી હોય, મારે ડોંગર હોગર વાળે ને થાકી ગયેલી હોય ને ગોંગર ગોંગર કરે, કડવી કડવી કરે.
તમારા બાયડે એક કોમ હોય, અમારા આદમીના હતર કોમ હોય, તને ખબર નહીં પડતી? એટલે આ ઠૂઠું વાગી રહી પાછી ઉપરથી અકળાઈ મને. હોળ હાંકવાનું મારે તમને કરી કરીને ખવડાવવાનું, તો મફત ખવડાવવાનું?
પકવાથી તે તો ગોંગર ગોંગર કરે, અહીં ડોંગર વાળે ને હમણાં મેં આવેલી છું.
કો બધીઓ ડોંગર વાળે, તું એટલે એકલી વાળે
આ ઠૂટું ઠૂટું વાગ્યું, દુખે ઘણું દુખે ઘણું કરી મને ગોંગર હતા. હું હુઈ ખાટલે હું પડાય રે.
પડાય રહ્યા, પણ ઘણું લોહી ના રહ્યા, આટલું લોહી ના રહી છે, તારો લોક મોટો થઈ જશે. શું કરે તું?
આમ તું જલમનો મોદો જ છે ને.
જો કડવી, હું તને કીધું છું, તારે વધારે મારે કે માથાકૂટ કરવાની નહીં, અને તારે જવું હોય તો તારા બાને ઘેર જઈ શકે છે.
અરે હું નાહી જવાની મારા બહાને ઘેર, તું શું કરી લે?
તું કર લેવાની વાત નથી, તું શું કર લે એટલે મને તું એવો કાસો પોસો સમજે તું?
તે કોમ કરેલી થાકેલી બાયડીને તું આટલી બધી બૂમો પાડે, કઈ હું ઘરમાં જઈને હુઈ નથી રહી તારા ઘેર.
હુઈ રહેવાની વાત નથી. હમણાં હું બહાર તો ખેતી મેં તો હોળ હાકીને મને વાગ્યું ટૂટું ઠૂટું, બરોબર?
હમ
અને તું પાછી દાદાગીરી કરે કે મહીથી નહરી ખાવાનું બળ, તારું ઠૂટું પેલું ભાગેલું છે, લોહી ન રહે તેની વાત નહીં, તું મારી કઈ ઝઘડો કરવા આવી એટલે સમજે હું તું મને?
તે હું હતી કઈ કોમ કરીને થાકેલી મય બેઠેલી હતી, કઈ હુઈ નથી રહી, ખાટલો ગોદડો બરોબર પોથરી.
તું તો હુઈ રે કે મય નહીં મય હુઈ રે શું કરે તે મને ખબર પડે.
તે મય હું કઈ હુઈ થોડી રહેલી, તું હું આવતી ને ખાટલામાં ખાટલામાં પડ્યા રે ને હું વાગ્યું ત્યારે હું કડવી કડવી થઈ ગઈ.
તું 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 નથી કરવા, તારે જવું જતી રે જા.
તું શેંગલા મારી વાત સાંભળ, હું તારા ઘેર નથી રહેવાની અને તારો પપડાટ ઘણો ને માટી થાકી ઘણું જવાય છે, હું તારા ઘેર હું નથી રહેવાની.
એ તું શેંગલા કોને કે તને આવી જાય ને તને કયો રોકી રહ્યો પાછી?
તને કોણ તું આમ આટલું બધું કરે તો કઈ ગણતી નહીં.
અરે જતી રે જા. આજે આજે મારા ઘરમાં ભરાય નથી, નહરી જા મહીથી જા વાંથી ડર. હા, મને મારા બાપે કયા જમાનામાં પેડા દીધું મને ખબર નથી પડતી એમ.
નોમ તો પાછું કડવી, જોણ મહારાણી હોય એમ કડવી નોમ. એના લક્ષણ તો એક હારો નહીં મેં. હા, આવતીને પેલું પેલું ઘરવાળાને ઠૂઠું ભાગ્યું ને આવતીને મારી કને ઝઘડો કરવા બેઠી, એટલે કરવા હું મોંઘે તું? અરે ઠેલો લઈને જવા કે જવા દે ને, કોઈ પડેલી નહીં મેં. હાળા એને જવા દે ને બીજી બાયડી લઈને બેહાડ દઉં. એ તો મને હજી ખબર હું એનાથી લોડ પડતો છે તે ચારડા મારે મોટા મોટા ડોંગેર વાળાને એને લાલ થાય તે કરે હું એ એટલે એમ થાય એને જતી રહેવાની, એને જવા જ દેવા ખરું. એ ઝેર આવવાનું નામ લે ત્યારે આવવા દેવા ખરું, એટલે એને રાખવાનો થી છોડ દેવા ખરું, બીજી લાવવા ખરું બાયડી.
સાલ હું સાલી માર બાહને ઘેર
હે કડવી, તું સાચું જાય?
તે હાચી લીધું ને.
હું તો તને મજાક કરતી લો.
હું મજાક કરે? હું તો નથી રહેવાની તારે ઘેર. હું તો લીધું મારા બાહને ઘેર, કમાઈને રોટલો ખાઈને પડ રહી.
ઓ કડવી એમથી કરે મને આ ખરેખર ઠૂઠું વાગેલું છે પગમ એમ.
હા, એ ભલે તને ઠૂટું બાજુ હોય ફૂટું બાજુ હોય, હું તો મારા બાહને ઘેર જવાની. તું આટલી બધી દાદાગીરી કરે, બાયડી હોમો બોલે એટલે દસ મોણા હોણા લઈને તેડવા નહીં આવતા હોય, પેલી કીધું છું.
એટલે કે પસા મોણો લઈને આવવાનું
પાછા હાસા કશું નહીં, બેડો ધોઈને આવજે આવું હોય તો તેડવા.
બેડો, હું રોજ ધોવું બેડો.
હા એમ હું તો સાલી મારા બાહને ઘેર.
કડવી થઈ જાય એમ.
ઠીક હો જાય જીવ બોલી, આટલી બધી તું મારી કન હોશિયારી કરે.
ઓ કડવી, ઓ કડવી થઈ જાય,
મારી વહેણ નથી આવે, હું સાચું કીધું છું, નહીં તો હમણાં પાર ધોલાટી નાખે.
થઈ જાય કડવી.
નહીં નહીં નહીં, હું સાલી એલી મારા બાહને ઘેર.
કડવી પગમ ઠૂઠું વાગેલું છે, થઈ જાય એમ. ઓહો કડવી નાહીજી નાહીજી પણ ઘણું કાઠું છે. કડવી નાહીજી મારે વેલા પડવાની જ છે લા. બરોબર ઠૂઠું વાગી ગયેલું છે ને વાળશે કોણ મારે ડોંગેર એમ. કડવીએ કીધું બેડવા ધોઈને આવજે એમ કીધું. બેડો ધોઈને જાતે હાળું મારે તો લાલ થઈ જવાની આવ્યો. કૂટવાનો ખરો મારા હારો એમ લાગે. ભારે જ ધમકાર છે મને. હુઈ જવા દે આવ કાઠો જીવ કરીને હુઈ જુ, પછી કંઈક વાત કરું.
ઓ ભુદરા, તું કોમ કરાય કરાય દડકાડ નાખવાનો, પણ સાહદ પાવલા.
હા, અરે ચા માર ભોણાનું ઘર છે નજીક મેં, શેંગાનું ઘર, તો જેમ કડવી મસ્ત ચા બનાવીને આલે હું કડક મીઠી.
હા હા, કડવી પણ આપણું ઝુમે હુમે નહીં લા.
ના નીચે મેં
કોથી આવી જાય આવા કોમના ટાઈમે એમ કરીને
એ તો કોમ અહીં કોમ કરતી પેલા વાડામાં તોથી આવી એમ કીધું.
એમ કે છે.
હો તેમ
હારું, તારે ઓળખણ તે ચાલ લા, નહીં તે પછી મને જ કોઈ ઓળખતું નથી લા.
અલા તું સમજે ને, માર ભોણો છે.
એવું છે લા,
હા, અને પેલી ભોણે જ બાયડી છે લા તે.
એવું છે.
હા, એ કડવી મસ્ત ચા બનાવીને આલે. અરે કડક મીઠી, તું પાર તારી ની અંદર હશે થાકી ગયેલો છે, થકાશ હતી બધું મટી જશે.
ઓહો, ચાલ લા, તાર માથું સુધી ઘણું દુખે છે તો ઉતરી જશે.
હા હો હો ચાલ તું સાંભળ, તો અહીં મારે ભોણે જેવો થાય છે પણ જાત કોંડર જેવી છે.
હા લા,
આપણે ચા બનાવીને આલે ને, ચા પીને નાહી આવવાનો, તો માથાકૂટ નહીં કરવાની.
એવું લા. હા, હારું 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 હારું
હો કે હો, આ તને પાછો વાટેથી કેલીને જો એમ.
હારું હારું.
હા, તો જઈને કશું બોલતો નહીં પાછો વધારે. હો હા.
ના ના, હું નહીં બોલું લા, તારે જ બોલવાનું.
ઓ કડવી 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 માની કડવી.
સેંગો તો પર અસલ પાડા જેવો હતી ને તું કુવે બોલો એક ઘોરણે મારે. એવું લા સેંગા ભણા
ઓ
હું જાણો હું હુતા છે હું.
ઓ ભુદરા મામા, આવ આવ આવ, બે બે બે.
હા અરે ભણા તમારે જલસા છે.
હા, શું તપેલું જલસા લ્યા?
હા
આ પોગામ ઠૂઠું વાગેલું તે ભાળતો નહીં તું મને ત્યાર હોળ આગતેલો ઠૂઠું ભાગેલું એમ જબરું આવું મોટું ત્યાર.
એવું તે હું હોળાકતી લાખું. હે હા હા અમે અહીં મરચો મેં પોણી વાળતી લામ.
તમે શું કરતા અહીં વાટે પડી ગયા? એમ એમ બોલ બોલ બોલ.
ભણા તે ઓને ભણીને
ભણીને શું ભણી ભણી કરીને નોમથી લે તું ભણીનું આખો ધન.
હે હે
પેલે મારે કે હમણાં જુમાઈને આવી જઈ છે ને તમે ભણી ભણી નથી કરો વળ વગરની.
અરે ભણા આહ્યો થાકી જત, મેં કીધું ચાલો તઈ ચા પીતા આવીએ એમ કરીને આવીએ.
કોણ ઉકાળે ચા? કડવી ના આવી જતી એના બહાને ઘેર સીધી વસાલ સાથે અમે વળી પડેલા, અમે ઠૂઠું ભાગ્યું પોકમ.
હા હા
તો મેં એને કીધું મને કડવી ગોંગે ચા ભર, ઠૂઠું અમે વાગેલું છે.
હા
તે નહીં મારે કહીને કે હું ડોંગર વાડી વાડીને થાકી જી, હું પેલું કરીને થાકી જી, એમ કરી કરીને મગજ મારી કરીને આવી જી. મેં કીધું જા, મારે કું પડલી છે, પણ વેલા જ મને પડવાની છે, પણ કરું હું એમ.
હા અરે
તમે બે દિવસ રોકાવાના?
બે જણ તો હવે હમણાં ખેતરમાં દેફા માળું પોંદીને ત્યાં તે રીએ છે તે એમ ભણા તે આના ચા વગર ચાલતું તે તો મેં કીધું ચાલો તઈ ભણાને ઘેર જઈ આવીએ, ત્યાંથી ચા મેં કીધું પી આવશું.
હા
પણ તમે તો જણ કઈ આ ભોણી હંગાત બધું લફેડો ખાલીને બેઠા.
બરાબર બરાબર. જો મામા, તો મારે કને વધારે માથાકૂટ નથી કર્યા હો. એક બાયડી રિયાઈ ના જેલી છે ને તું બોલ બોલ એટલો નથી કર્યા હો.
હું કા ભણા
હું કા ઉકા નથી કરે, તું મારે કને નથી રીછડા. પેલી એક ઘડી અકળાય અકળાય જેલી છે ને તું મગજ મારી નથી કરે, મારથી ખોટો આમ તું બોલાઈ જશે.
મેં તો તમને હારાને કહું છું બોલતો હાલ તો તમે દસ માણસ વગર દસ પંદર માણસ વગર નહીં મોકલે તો.
હું અરે દસ પંદર ના પસા મોણા લઈને જવા રાજી, પણ મને પાછી બે જતી જતી કિંજી બેડો ધોઈને આવજે એમ કિંજી.
હા
અને તારે તારે જવું હોય તું નાહી દીજે બરોબર. અને મારે કને ચા પીવા બે રીતે ને ઉછલી આટે હું તમને હોય એવું કીધું.
ભણા મારા કોક મોણા હંગાત લઈને આવવાનો થાય ને તમારે આવું કરીને બેહો તમે કે
હા બોલ. તું મેં તને હંગાત લઈને આવવા કીધેલું
ભણા અહીં તો હું તો જ મેં કીધું ભણાની ખબર જોતા જઈએ જીએ મેં કીધું તો એમ
તો ખબર લેવા મને એવું ખબર કે તમે આવવાના છો, મને ફોન કરી લો.
ફોન હાલ પણ હાલ તીડવા જવાનું થાય તો ફોન કરજે મને.
હું તેડવા જાઉં, હું કોઈને ફોન નહીં કરું, હું એકલો જઈને તેડ લાવું.
હા
મારી ઘરવાળી મને આવતા મને નહીં આવડે.
તો બેડો ધોઈને આવી જેમ કીધું હાલ તેનો બેહાણ થયું પેલો ડેહકો લગાડીને જજે કોતડામથી બધો ધોઈ હાલશે તો.
એ તો હું એ તો હું તમને કીન જા, એ તો પાર, એ તો મારા હારા હું સમજી લઉં છે.
હા હાલે ચા ના નહીં કશું નહીં ભણા, તારો ફોન કરજે ને હું આ મેં હજી ચાલુ હાવ.
તું તું જા, હું ચા હું પેલી બાયડી ના જઈને તું પાછો ચા મોગે કોથી કોણ ઉકાળે ચા? મને ઉકાળતા આવડે છે ચા?
હું હજી ચાલુ.
ઓ જા નહેર, તું જો નહેર.
હા.
હલા મારા ઘેર આવો હું લેવા તમે એમ મને ખર્ચો કરાવવા આવો? હા, હજી ઘડીક મેં હેલો આવે, ઘડીક મેં પેલો આવે, હજુ બીજો કયો આવશે પાછો ચા પીવા. આ ભૂધરો મોમો જાણે કોથો મોણો લઈને આવેલો મારે તો ચા પીવા. હવે ચા ચાને કો પેલી કડવી નાહી જે એના બહાને કે ચા કયો ઉકાળી આલે મને? હો કોઈ ચા નહીં ઉકાળી આલે, એ પર તો મને હુઈ જવા દે. હમણાં હેલો કયો આવે છે પેલો આજનો બરોબર હુઈ જવા કરું, ગોદડું ઓડીને બે ઓડીને.
અરે થાચા થાચા બેહી બેહીને થાચા. આ ડોંગેર વાળવા ગયેલો પણ કઈ મોસમ નહીં આવી ડોંગેર વાળવાની. બેહી બેહીને થાચો. ચાલ હવે તો મને જવા દે શ્યાંગાભાઈના ઘર બાજુ, કંઈક કડવીની ચા પીતો આવું, વળી બીજું શું થાય, કંટાળ્યા યાર. અને ચા ચા પણ શ્યાંગાના હાથની બીડી પીતો આવું, બીજું શું થાય. ચાલ મને ધીરો ધીરો જવા દે. અરે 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 અરે, આ તો જેઠિયા કાઠી જિંદગી યાર. આ જેઠાને કે ડોંગર ઘણી વાળવાની છે, પણ હવે કરું હું, દાડીઓ નથી મળતો ને. લા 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 લા. ઓહો હો, શ્યાંગાભાઈને તો જલસા છે યાર. ખરો ખાટલા મારો બેટો ઊંઘે છે. હો, એ બાજુ જવા દે મને. એ શ્યાંગા, એ શ્યાંગા, અલા રાત રાત નથી પડી, દાડો છે, આટલું બધું હું ઊંઘે યાર.
યોલા પાછો આખો દન આવે. તું પણ મોણાને આ બપોરે જગાડવાની તને ખબર પડે છે?
આ રાત થોડી પડલી છે, તને બપોરે જગાડું નહીં તો હું રાતે જગાડવા આવું?
એવું છે એમ?
હા
જતું કઈ અહીંથી?
અલ્યા, હું ઘેર બેહી બેહીને કંટાળ્યો તો મને એવું થયું કે સાલ હવે હું શ્યાંગાભાઈને ઘેર ગયું અને કડવી વહુના હાથની થોડી ચા પીતો આવું આમ.
હમ તું ડોહા કડવીની વાત નથી કરવા. બે ત્રણ જણા બરો મારો મોમો હોય તે કડવીની વાત કરીને જો તમારે છે હું મારે કરીને કડવી કડવી કરીને.
અલા પણ આજે ઘણા દને હું આવ્યો નહીં તે ભેગો થતો જ એમ, એટલે શું થયું તારે?
અરે તું વાત જવા દે, નહીં થવાનું થઈ ગયેલું છે એમ.
હું
કડવીને મમે ઝુમાયા મને જેલો હોળ હાંકવા હું ત્યાં મને વાગ્યું પોગમ ઠૂઠું રાડ, હા મકીનું રાડાનું ઠૂઠું ભાગ્યું.
હા હા, હોનું રાડું પેલું મકીના રાડાનું ઠૂટું. હા
એટલે મેં કીધું કડવીને, કડવી તું ખાવાનું લાવ અને ખાવાનું પછી ખાધા પછી તું ચા લઈને આવ.
હા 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 હા,
તે ચા એટલે પાછી પીવાની નહીં, અમે ભરવાની ટાપરીને.
કો વાગ્યું?
હું વાગેલું.
ઓહલા ફાડી નાખ્યો એ પગ
અરે વાજ આ લોંબો લીટો પડતેલો પણ પાછું હું ઠેડું અટકી ગયું ત્યાં, નહીં તો લોંબો લીટો પડી જવાનો હતો.
એવું એમ? અલા પણ જરીક આમ ભાળીને હોળ હકાય ને, આમ ઊંચું ભાળીને હાંકતા છે ત્યાં આમ,
ત્યાં પણ ઊંસું ભાળીને તો હોળ આખું પડે, નેસું ભાળવા જાય ત્યાં બળદી આવે એકલા જાય તે પણ એ તો ક્યારેક ભાળવાનું, ઠૂટા ઠૂટો આવવાનું થયું ને મારે ભાળવાનું ઊંસું થયું.
પણ શેડ હેડ કેવી જાય એમ નેસું ભાળવું પડે ને ત્યાં ઠૂટું ભળે, ત્યાં થાળું મારાથી ચા પીવાનું નહીં હેદ એવું ને.
તમે ચાની વાત કરો હું કારણ કડવીનું નામ લેવાનું નહીં તમારે.
અલા પણ આ તો કડવીના હાથની ઉકાળો ચા પીએ ને એટલે આમ મગજ ખુલી જાય. મેં ઘેર લા ડોંગેર કાપી કાપીને કંટાળેલો હું તો આમ, તો મેં કીધું કડવીના હાથની થોડી ચા પીતો અને શેંગાભાઈની ખબર લેતો. પણ
તે તારા ડોહીની મેં
અલા શેંગા, તું મારી ડોહીની વાત નથી કરે, મને તો આટલું ખાવા હતી નથી આવતી, એટલે હું અહીં ચા પીયા કરીને આશા કરીને અહીં તારે ઘેર આવ્યો.
તે મને કીધું કોમ કરી એટલે હું તને ચા પાવું,
અલા કોમનું થોડું હોય, આ તો કંઈક થાકેલો ભાગેલો મોણ આવ્યો તો ચા પાય એમ, પણ તું તો બાયડા હંગાત તને બાયડી તો તારી કડક છે તો મને ખબર છે, પણ તને એટલે એ તો તેડવા હેડવા કરીને કીધું નથી ને
તે તને પાકી ખબર એમ. તમે અરે તેડવા આવતી આવતી ભાઈ કીતીજી અને પાછી કી મને એકલાને કે બેડો ધોઈને આવજે એમ કહેતીજી.
ત્યાં તો તારું કાઠું કામ છે. મારા નોના એકલો જાય નથી ને તો બેડો ધોઈ નાખશે.
તો તમે મારા ડોહોને ભાળો જેલા તે હું ભાળીને આવેલા તમે?
તે તો હું બાયડીને ફાળીને આવેલા, હું કઈ આ ઘર ભાળીને આવેલા અને બાયડીને ભાળીને આવેલા.
પણ તમારું નામ દી કે ગમે જેલું ગમે જેલું લા કડવી.
કડવી એટલે આપણા ગામમાં કોઈ બાયડીનું નામ કડવી જ નહીં એમ. કડવી નંબર ફેરવેટ આવતી લોમ.
એ વાત એ હાચી, પણ ફેવરેટ ફેવરેટ કરી મારી ફેવરેટ કરી નાખેલી છે તમે.
એ હાવ હાવલા અમે તને પેણાયો પટાયો પત્યું.
અને આ કોમના દાડે કોમના દાડે હી તું નાહીજી, તું વિચાર કર ડોહા, તમે તેને આ કયા કાળામાં તમે મારી બાયડી લઈ આવેલા એ મને ખબરથી પડતી એમ. હા,
અલા પણ એવું તો નહીં આવે એમ.
અને નહીં હોય ને હવે
તો તો ઘોર ભાળ્યું ને બાયડી ભાળી એટલે પત્યું. નોમ હોમ તો કડવી તો એટલું મસ્ત નોમ છે કડવી.
સારું. હમણાં તો ચા મારથી ઉકળે મને વાગેલું છે ઠેડું.
એ તો મેં પેલું ભાળી લીધું, થેડું વાગેલું એટલે હા તારથી તો ભણવાનું છે નહીં.
હા, આવો લીટો નહીં બનાવ તું ચા, તારે બે વખત હુઈ જા, બે જણા હુઈ જઈએ.
ના લા મારે હજી આખા આઠ ચાયડા મેં ડોંગર વાળવાની કઈ તારી જેવો નવરો થોડો છું હું.
મેં નવરો છે એમ કીધું મેં. હું
ના એટલે તું આ ખાટલે બેઠો એટલે હાવ નવરો જ ગણવાનું તને તો યાર.
એ તો તમે જેમ ગણો એમ. અરે ડોહા, તું આ બધા આખા ગામેથી ફેંકતો હોય કે આને બાયડી નાહીજી નાહીજી મારી પથારી ફરી છે ડોહા.
ના ના તારી બાયડી ના જઈ હવે મારો શું તો ના લા મેં શું કાકુ ખારું તેડવા જવાનું હોય તે કીજે પાછો મને.
તે પછી આ તું કોઈને કહેતો નહીં હોય પાછો. હમ એ તો આપણે બે જણા જવું પડશે ને, બાકી મને એ બધે નહીં.
ના અલા સેંગા તને હું શું કહું, બે જણાને બાયડી તેડવાનું આપણું ગજુ નહીં મળે, દહેક માણસ લઈને જવું પડે.
બોલ બોલ. હા,
રેડી?
Ready ready.
અને તારી ભેગો ભેગો મારો હજી બેડો નથી ધોવડાવવાનો. તો બે જણા જેવા તો બે જણા તેડવા જઈએ અને પેલા દસ માણસ હોય આપણો બેડો ધોયા વગર રે.
હા, હે ડોહા, તે તું એમ કે આપણે બે જણા તેડવા જઈએ ને આપણો બેડો હસ કરી નાખે કે ધોઈ નાખે એમ કે તું, બરોબર?
હા હા હા
તે હું એકલો જઈને તેડલા તુલો ગાડી ફરી.
તે પણ હમણાં તો તું કડવી હંગા ઝઘડો કર્યો એમ કે એ તો તો એટલે એકલો જાય નથી ને તો એ એ ગામડાના મોણા રાશિ છે, તારો બેડો ધોઈ નાખશે.
એ એ વાત એ હાચી કે હા, એ વાત એ હાચી હો ડોહા.
મને ફોન ફોનમાં કંઈક વાત કરવાની થાય તારે તો મને કીજે પાછો.
હા ડોહા, નહીં
આ ડોહાની વાત સાંભળજે, આ જેઠિયા ડોહાની, બરોબર?
સાંભળું સાંભળું સાંભળું, બરોબર છે ડોહા.
ત્યારે તું હાવ એમ કરીને ચા હાથી પાવાનો ને તે મેં શું કહું, ઓલી ટેલિફોન બીડી પડી છે
ચા પણ ઉકાળે કોણ ડોહા? બોલ બોલ. ટેલિફોન બીડી ચોથી હમણાં જ પૂરી થઈ ગઈ, બે હતી બે હળગાવી દીધી, પતી ગઈ.
એવું એમ?
તો તારી પાસે પડી?
મારી ઘેર કઈ નહીં લા, તમાકા ખાવાના એ પેલી ડોહી પનાથી પૈસા હાલતી.
અરે મારે તે વિમલ હતી પણ અંદર પડી, હવે કબાટ બંધ કરી નાખી.
ના આ તો બીડી પીતો આવું ને ચા પીતો આવું એમ કરીને આવેલો. ચાલ તે હું પાછો નીકળું ઘરે, મારે હજી ડોંગર વાળવાની છે આઠ ચાયડો મેં.
હા, નીકળ નીકળ જા. આઠ ચાડો મેં.
હા મોટા મોટા ચાયડા પડ્યા.
હે ડોહા, તું તે ઓંડો તે થોણે લઈ ગઈ કેમ લા એકલે થોણ લઈ તે?
ઓલા કોમ ઓંટો છું ડોહી નહીં ભાળી તું યાર?
હે ડોહા, તું હમણાં કહેતો મારા બાયડી ની એમ કે ડોહી ની એમ કહેતો,
હા ઓલા આ ઉંમરે બાયડી થોડી ડોહી ગણાય મારે.
ડોહી ગણાય એમ તે તારે
હા તો તું ગોંડો થઈ જાઉં, હું કોઈ વખત આવ્યો હોય તો ખબર પડે મારે ડોહી કેવી હજુ તો ઘેર બેહી રહી ઘેં કો પીએ મકીનો રોટલો ખાય ને કકડો દોત કાંઠા.
ઘે પીએ કે? હા, કકડો ઓ તારી તે દોત કાંઠા છે.
અને હું કહું ચાલ હેડ, હા હું દી નીકળું યાર, મારા ડોંગર વાળવાનું મોડું થાય, તારી જેવા નવરાની વાતે લાગો ની કોમ લાગે.
હમ સારું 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 સારું, તે તું જા ને, મેં આજ તરીક પાટો કરાવતા હોઉં ડૉક્ટરે તો જઈને.
હો હો કિયા પેલા ચમન ડોક્ટર કન જજે.
તમને ડૉક્ટર કને જ જવું પડે, બાકી એની સિવાય કોઈ આપણા ગરમ દવા હારી કરતો નથી.
હા, એ દવા સારી કરે છે એમ, અને દેશી દવા કરાવવાનું હોય તો પછી મારી કન હેઠ,
દવા હારી કરે છે, ગોળી હારી આપે. એ તો પણ હોજે ને.
એ તો ફોન સિવાય નહીં કોમ લાગે.
સારું સારું સારું
ચાલ ધ્યાન તું બે અને અહીં સોરા હુઈ રે, અને વાગેલું છે તો રખડે નથી ને પાછું પાકશે હાકશે, હમણાં આ શિયાળો ચાલે છે.
સારું, આપણે મારા ઘરવાળાને લેવા જઈએ તો તને હું ફોન કરું છું.
સારું હો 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 જોઈલા.
હા ને સારું, જા હા.
અને હું તો આવ્યો તો આવ્યો કોઈ તારી જેવો નહીં, મેં હું તો મેં બે મેં બેડો થેવડાવવા ઉંમરે નહીં આવું, મારથી ના હતી નહીં.
હો ના, આપણે એવું લાગે બે જણા જ આવશું, બીજું હું થોડા થોડા જોયા પણ આવશે ખરી મેં.
ના, હું તારી વાતે નહીં લાગુ. ના રે ભાઈ.
આ મારા ઘેર મોણા કેવા કેવા આવે એ મને ખબર નથી પડતી. એક ઓટા મોમા આવીને નાહી જો, પછી ક્યાંક ને ચા પાવલીને પાછો આ ડોહું આવ્યું અમારા સાઈડ મેરે છે ડોહું, જે ચા પીવડા મને બીડી પીવડા, એમ કે હું તો બીડીઓ પીવડા પહેરી મારા નાહીજી કડવી એના બહાને ઘેર ચા કોણ ઉકાળીને પાય. અને એમ એને એમ મને અહીંયા હુઈ ગયેલો હોય પાછો કયો આવતો હસ શેંગા ઉઠ શેંગા ઉઠ એમ કરીને ખાટલો આખો હવલાવે, પાછો થુઈ જવા દે. હાળીઓ હવે કોથે જો ને મારા ઘેર ચા પીવા, મારે હારું નવરા ચા ઉકાળવા અને પોગમ એક વાગે ઠૂઠું આ જેઠી ડોહું કોથું આવી ગયેલું જોણે ચા પીવા મારે કેન. હો મારે કડવી છે નહીં, ચા ચા કરે આખો દન, કયો ચા ઉકાળી આલે. ઓ હુઈ જવા દે, થાકી જવાનું છે.